હજી પૂરી બનાવે છે. ચાલો તો આપણે મંદિરે પહોંચી ગયા છીએ થાળ લઈને. આપણે થાળ ધરાવી દીધો છે રામચંદ્ર ભગવાનને. આપણે ટિકિટ બિકિટ લઈ લીધી છે, બરાબર. ચાલો, ઇન્ટરવલ પડી ગયો છે.
એક્શન મૂવી છે, જેને ફાઇટિંગ ફાઇટિંગ બહુ ગમતી હોય ને એને બહુ.
એક્શન મૂવી, હા, એમ એને મજા આવે, એટલે અમારે પણ મજા આવે.
બાકી અમારે મને તો કોમેડી ગમે એટલે ગયું, પણ ફિફ્ટી પર્સન્ટેજ. તમને?
મને મજા આવી. હા, બાશ પુલાવ કમ્પ્લીટ છે.
શું તું કેવો બન્યો છે? સારો બન્યો ને? સાચું ને બટા? તો તને રોજ બનાવી દઈશ હો.
ગુડ મોર્નિંગ એન્ડ જય ભવાની. કેમ છો બધા? મજામાં ને? I hope તમે બધા મજામાં જશો એન્ડ હેપી એન્ડ હેલ્ધી પણ હશો. હું મોટા બંને ભાઈ જો નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છીએ અને આજે અમારે રામચંદ્ર
અરે મોજ મોજ. હાલો જો, રામજી મંદિરે જવું છે.
હવે બે ભાઈ જાવ તો ટુ વ્હીલ લઈને વયા.
ભગવાનનો આજે અમારે રામચંદ્ર ભગવાનનો થાળ બનાવવાનો હતો. તો જુઓ, અમારે રામચંદ્ર ભગવાનનો થાળ બનાવી નાખ્યો છે. ચાલો, અમારે મેડમજી હજી પૂરી બનાવે છે.
પૂરો ભરી.
એ છે, હાય હાય.
તો મારે કંઈક રાખવું જોશે તે.
તો જો પૂરી બનાવે છે.
કઈ વાંધો નહીં, ધોઈ નાખજો.
અમે થાળ ધારીએ એવી હો. તને કહો, રામચંદ્ર ભગવાનનો, બરાબર?
હવે નથી ને પૂરી નીચે? પૂરી નથી ને નીચે હવે?
નહીં નહીં, હવે ખાલી રોટી લોઢી મેકવાની છે.
નહીં. ચાલો તો આપણે રામચંદ્ર ભગવાનનો થાળ ધારવા જઈએ છીએ. કા બેટા?
મેં નાઈ લીધું છે હો, ખાલી નાઈ ડ્રેસ પહેર્યો છે.
હા, નાઈ લીધું. હા, મારે છોડી નાઈ લીધી. હાલો, ચાવી લીધી ગાડીની? ચાલો તો તમે બધા આપણે રામજી મંદિરે જઈ આવીએ. આવજી થાળ લીધો કે હાલો ભાઈ, તો હજી એક ચાવી લેવાની છે મારી ગાડી. ચાલો તો આપણે મંદિરે પહોંચી ગયા છીએ થાળ લઈને. મંદિર છે રામચંદ્ર ભગવાનનું. જો આ બહુચરાજીમાં છે. બાપુજી બેઠા છે. રાધે કૃષ્ણની મૂર્તિ છે. આપણે થાળ ધરાવી દીધો છે રામચંદ્ર ભગવાનને. તો હવે આપણે જવા દઈએ ઘરે. થાળ ખાલી થઈ જાય એટલે આપણે ઘરે જવા રિટર્ન થઈ જઈએ. તો આપણે આવી ગયા છીએ પાછા ઘરે થાળ ધારાવીને. ત્યાં આપણે ઘરે આવ્યા ત્યાં આપણે રામજી મંદિર.
ક્યાં ગયા છો ખાવાનું? અરે માં રામજી મંદિર વારો હતો આજ, આપણો વારો હતો.
હા, આજ આપણો વારો હતો. બેસી ગયા છે જમવા.
વાટે દશે ને થાળ ધારીને આવે એટલે ડાયરેક્ટ લેવા વાળી કરીએ.
બસ બહાર નથી જવાનું, લેવા વાળાનો સવાલ નથી.
બહાર ક્યાં જવાનું? બહાર બહાર ક્યાં જવાનું હે કે ખરી?
તમે કહેતા હતા પિક્ચર જોવા જવું છે.
હું કહેતો હતો?
મને કઈ ખબર નથી.
તાર ક્યાં આવવાનું છે?
તો કાંઈ નહીં, તમ તાર ન જવું હોય તો રેવા દે.
તાર કઈ જાણીને કઈ કામ નથી, તાર નથી આવવાનું, તાર કેન્સલ.
ઈ જ ના પાડે છે બિચારી, એને ના પાડી છે દીકુન રાખવાનું એટલે.
હે
આપણે પછી એને ફન બ્લાસ્ટમાં લઈ જશું એકવાર.
એવું છે?
નહીં શું તો તું હું ને કાકા ત્રણે, ઓકે, બીજું કોઈ નહીં.
હે
દીકુ હારે લઈ પછી તને દીકુ મારે ને એવું કરે ને એટલે આપણે ત્રણને જ જવાનું છે.
આ જો છૂટું જો ડાઈસ ની મારી ખવડાવે મને પાપડ. કયા કહું શું તો દાજ ને મારો પાપડ ખવડાવે.
હા, એને એવું ના હોય, પ્રેમથી જ ખવડાવતું હોય.
કાંઈ
શું તો આમ જો વાટકા ને એવું લઈ લઈને બેઠું આવી આયુષ વર્ષે
હાલો પાપડ ને રોટી ને પૂરી, સમોસા પૂરી અને બટકાનું શાક
મારા આખા કમ શેટી મતી કાલ આખી રાત પડી.
મઠોય છે
અને મઠ્ઠો છે.
આટલા વાટકા
મઠ્ઠો ક્યાં છે?
ફ્રીજમાં.
ફ્રીજમાં. હા ઓકે.
ફ્રીજ.
આપણે જઈએ છીએ ભાવનગર movie જોવા. એ હાલો ટાટા. આપણે જવાનું છે movie જોવા આજે ભાવનગર, બરાબર ને મોટા?
હા બરાબર બરાબર.
હાલો તો ઓલા બધા બોલાવો ખરી.
એ હાલો.
હાલો તો બે ગયા બધા.
હમ
યસ, બેસી ગયા. હાલો ફટાફટ, બાર વાગ્યાનો શો છે.
હાલો તો જવા દે, હાલો તો જવા દઈએ.
આલ્યો વિજયભાઈ,
તો આપણે રસ્તામાં સીએનજી નખાવા ઉભા રહ્યા અને આપણે મોલ બાજુમાં આવી જ ગયો છે. તો હવે મોલ આપણે આગો નથી, પાંચસો મીટર જ જવાનું છે.
પાંચસો મીટરે જવાનું છે.
તો પાંચસો મીટરમાં
વગાડ દેજો.
પકડ દીજો નિરાંતે.
પોગાડવા જો એમાં કઈ.
હા હા, સ્લોલી સ્લોલી
હલકે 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 ફુલકે હાથો સે ચલાના.
સ્લોલી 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 સ્લોલી.
ચલાના. તો તો હાવ બેકાર movie જોઈ નાખું છે ને. હે વાહિયાત.
રિવ્યુ આપણે રસ્તામાં જોયા, ઘરે જોયા હોત તો કામ ના.
તો તો ઈ આ સાહસ જ ન કરે.
ઓલું બહુ મસ્ત છે મેદાન પણ ભરત, એનો અઢી વાગ્યાનો શો છે સીધો અજય દેવગન નું, એના રિવ્યુ બહુ સરસ છે.
એવું છે, પણ ઈ મોડું છે ને, તો આપણે ઈ સેટિંગ ન પડે ને.
હા એમ એટલે જ ને. તો
આને ખાલી એડવર્ટાઈઝ બહાર પાડી બધાએ, બાકી પિક્ચરમાં કાંઈ નથી લાગતું એવું લાગે છે અત્યારે.
હા તો હા,
પછી જોઈએ, પછી ખબર પડે શું છે.
પછી આપણા રિવ્યુ કેવા આવે.
મેદાન movie સારું છે હો પાછું.
જોયા પછી ખબર પડે કેમ છે movie.
મેદાન સરસ છે.
આ તાદીનો કાંઈ નક્કી ન કરી લેવાય ભૈયા.
એક્શન પિક્ચર ગમે
થિયેટરમાં અંદર આવી ગયા છીએ. અંદર એટલે હજી અંદર નથી ગયા થિયેટરમાં, કે ટિકિટ બિકિટ લઈને અહીંયા સોફા ઉપર બેઠા, કેમ કે હજી મૂવીને થોડી વાર છે શરૂ થવા.
ટિકિટ લઈને
આપણે ટિકિટ બિકિટ લઈ લીધી છે, બરાબર?
મૂવીની ટિકિટ લીધી.
હા, મૂવીનું
બડે મિયા છોટે મિયા. ભરત, કયું મૂવીની ટિકિટ લીધી?
બડે મૈયા છોટે મૈયા.
બડે મિયા છોટે મિયા.
બધાના રિવ્યુ તો નથી સારા, પણ આપણે જોઈ લઈએ તોય કેવું છે આપણને ખબર પડે ને. હાલો, ઇન્ટરવલ પડી ગયો છે. હાલો, તો આપણે હવે મૂવી પૂરું થઈ ગયું.
થઈ કેવું લાગ્યું તમને મૂવી?
હવે મજા આવી, જોવાની મજા આવી.
એક્શન મૂવી છે, જેને ફાઇટિંગ ફાઇટિંગ બહુ ગમતી હોય ને એને બહુ.
એક્શન મૂવી, હા, એમ એને મજા આવે, એટલે આપણને પણ મજા આવે.
બાકી અમારે મને તો કોમેડી ગમે એટલે ગમ્યું, પણ ફિફ્ટી પર્સન્ટેજ. તમને
મને મજા આવી, એક્શન હતી કે નહીં, અને દેશભક્તિનું હતું એટલે થોડીક વધારે મજા આવી.
તો તો વાંધો, ટિકિટના પૈસા વસૂલ થયા કે ન થયા?
હા, એમાં વસૂલ જ તે.
તો વાંધો નહીં.
આ કઈ છે? ત્રણેયનું કરીના, તબ્બુ અને કૃતિ સેનન.
ક્યુ ક્યુ
હમ એ જાવું જોવા? ઓકે, તો ચાલો હવે જઈશું.
જાય છીએ.
અરે બહાર બહાર નીકળવા આવી ગયા. તો હવે આપણે જવા દઈએ પાછા કાજાવદર, અને હજી કાજાવદર આ લોકોને મૂકીને હજી અમારે ભાવનગર પાછું આવવાનું છે. આ લોકોને કાજાવદર ઉતારશું, પછી પાછા અમે બે ભાઈઓ આવશું ભાવનગર. હાલો હાલો, ઉતાવળ રાખો, ખવડાવી દેવું બધું તમને, બધું ખવડાવી દેવું, પણ તમે ઉતાવળ રાખો. મારો દીકરો શેડાળો બેહો. હાલો,
હમણાં એક દીધી હોય ને, હમણાં એક દીધી હોય ને.
હા, એક નહીં બે દે, પણ જલ્દી બેહો.
બે કયું દે ને.
હમ આ લોકોને પાણીપુરી ખાવી હતી ને એટલે શ્યોર પહોંચી ગયા છીએ. હવે કાજાવદર કાંઈ આગું છે નહીં, તો આ લોકોને કાજાવદર છે ને ઢોળીને પછી અમે પાછા જવા દેવું ભાવનગર.
ચલો પાણીપુરી ખાવા. હા હા, મેં હશે તો ફ્રૂટ સલાડ લખ્યું ને મળતું.
હું હું
આય આય તે આય રૂ આય.
હા, મેં હશે ભાઈ. ચાલો તો પાણીપુરી ખાવા બધા. આ ખાય છે, અમે નથી ખાતા.
હા હા, પાણી મને ન આપે.
હું હું હા, લઈ આવો લઈ આવો.
બદામ શેક મમ્મી માટે. અને છોકરા માટે ચોકલેટ આવી મળશે?
આ અહીંયા તો હા, અહીંયા લગભગ મળશે કદાચ. એની મને ચાવથી ખાવ. હા બાસ, નહીં નહીં નહીં, તમે ખાઓ.
કેમ?
અપુન નહીં ખાએંગે રે.
એને આવું ન ભાવે. આવું ન ભાવે. કઈ કઈ વસ્તુ ભાવે ને
ના, ગળ્યું તો આપણને ગળ્યું જરીએ ન ભાવે.
ચારસો રૂપિયા નાસ્તો ભાવે, આવું ન ભાવે. આવું ન.
હા, આવું ન ભાવે.
નિરાંતે ખાઈ લ્યો. હાલો, હા, ખાઈ લીધી પાણીપુરી?
યસ બકુડાઓ, યસ.
મજા આવી ગઈ? ઓકે, તો હવે સોડા બોડા પીવાની છે ને ઠંડુ?
હવ.
તો હાલો હવે આગળ જઈએ, જોઈએ, બરાબર?
ઓકે, જલ્દી હો. તો જો આપણે પાણીપુરી ખાઈ લીધી છે અને હવે સિહોરથી પાન લેવા માટે જાય છે ભરત. હવે જલ્દી.
આ તો રાજા રજવાડામાં ખાતા એટલે અમને કઈ વાંધો નથી કીધું.
હું ન ખાઉં, ખાતા
પાન ખાતા જ તે ને રાજા રજવાડામાં તે પૂછી દો પેલા તૈયાર.
તે ખાતા જ તે ને.
હા, આપણે ધીરભાઈ મહારાણી
કેમ દયા હતી રાજા રજવાડામાં?
તો
હે વિજયભાઈ, દયા હતી હે ને રાજા રજવાડામાં?
હું હતી જ તે નહીં રાજા રજવાડામાં.
ઠીક. मेरा पति क्यों वापस आया ऐसे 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 ऐसे?
તૈયાર પાન લેકે આયા રે મેરા ભાઈ, ઠંડા ઠંડા કુલર પાન.
क्या हुआ? लो इतनी जल्दी क्यों आ गए आप? દો ચાલો મસ્તીનું પાન ખાઈ લઈએ હવે અને હવે ઘરે પગવાની તૈયારીમાં છીએ, કારણ કે ઓલરેડી સાડા પાંચ થઈ ગયા છે. વાવ, ચોકલેટ મારી હાટુ લોલીપોપ લીધો એ ક્યાં ગયો?
આ બીજા લીધા છે.
અરે વાહ, સરસ. લ્યો ત્યારે ટિકટોક ડબ્બી કેટલો બધો ભાગ લઈ દીધો હે અમને તમે
પછી ટિકટોક ડબ્બી લીધી.
અરે વાહ,
તો. સારું ચલો હવે સાડા પાંચ થઈ ગયા છે ને હવે આપણે ઘરે જઈએ છીએ. પછી આ લોકો ફટાફટ ભાવનગર ભાગશે પાછા.
તો આપણે આવી ગયા ઘરે પાછા.
વહી પુરાને ઘર પે વાપસ આ ગયે, વહી પુરાને તુમ ફિર સે કામે ચલે જાઓગે ભાવનગર.
હમ
અલે માઈ શુતી
એ આ પુરાના જૂના છોકરા, જૂનું ઘર, એક રહોડું નવું રે.
અકેલી અકેલી. હા, ઈ એક રહોડું નવું થાય.
ચલો તો હવે આપણે ભાવનગર ચા પાણી પી લીધા, હવે જવા દઈએ ભાવનગર, બરાબર? હાલો આવજો, ટાટા, આવજો.
બરાબર, આવજો.
એ દીકુભાઈ આવજો,
ટાટા બાય બાય કહી દે કાકાને. ડમડમ લેતા આવજો એમ કે, ડમડમ લેતા આવજો દીકુ આટો.
ડમડમ નહીં, આવજો પાછા. હા, ડમડમ બે ડમડમ ડમડમ લેતા આવી. એ બાપુજી અમે હાલો જવા દઈએ, અને તમે ભૂલ્યા વગર જઈ આવજો, અત્યારે પથ્થર જોઈ આવજો હો. એ હાલો બા, સદી જા સદી જા. ચાલો તો હવે અમે જઈએ. ઓય હોય, હાલો મોટા ગાડી કાઢો. મોટા ભાઈ હવે ગાડી કાઢે છે.
હાલ હાલ જલ્દી બે હવે.
હાલો હાલો હાલો, મોઢે બાંધી દીધું એમ ને, લૂ ન લાગે.
હમ
સારું હાલો જવા દો. જો હવે અમે નીકળી ગયા ભાવનગર જવા. ભાવનગર પહોંચી ગયા અને અંધારું થઈ ગયું અને આપણું કામ લગભગ પચાસ ટકા પતી ગયું છે, પચાસ ટકા રહ્યું છે.
ઘરે જાવ,
કામ પતે એટલે આપણે પાછા ગામડે રવાના થઈ જઈએ, બરાબર ને માઇકલ? અમારે માઇકલ દાદા અમે આવ્યા ને ત્યાં ઘણું ખરું કામ પતાવી દીધું છે.
ઘરે વ્યા જવું.
હા, પછી હવે ઘરે વૈયા જઈએ.
માઇકલ દાદા
માઇકલ દાદા, મુન્ના માઇકલ ચલાવે સાયકલ, ટ્રીંગ ટ્રીંગ ટ્રીંગ. હા
તો આ છોકરો
તો થોડુંક કામ પતે એટલે આપણે જવા દેવી કાજાવદર પાછા. તમને બધાને એમ થાય કે આ કેમ ગામડે વૈયા ગયા? ગામડે અમારે વેકેશન પડ્યું છે ને છોકરાઓને, એટલે અમે હમણાં ગામડે છીએ. વેકેશન પતે ને એટલે પાછા અમે ભાવનગર વૈયાવાના છીએ. ઘણાએ કમેન્ટમાં પૂછ્યું હતું કે તમે ભાવનગર કેમ નથી રહેતા, પણ અમારે છોકરોને વેકેશન પડ્યું એટલે અમે જઈએ છીએ ગામડે, બરાબર ને?
બરોબર છે, બરોબર છે.
તો પછી વેકેશન એક મહિનો છે ને, તો એક મહિનો ગામડે જ રોકાવાનું છે. અમે તો રોજ ભાવનગર આવીએ જ છીએ. નીકળી ગયા ગામડે જવા. ભલે ભૈયા, અમારા મોટભાઈ ગાડી આંકે છે અને આપણે નીકળી ગયા, બરાબર ને? હમણાં અડધી પોણી કલાકમાં ગામડે, બરાબર ને મોટભાઈ?
હા, હમ, હાલો મેરા ભાઈ, હા.
હા, નિરાંતે હો ભાઈ, આપણે કાંઈ ઉતાવળ નથી. તો આપણે આવી ગયા છીએ ભાવનગર થી ઘરે પહોંચી ગયા. હજી કીટ બીટ કાઢ્યું નથી. હાય, મેં કીધું છે ને અંદર બધા.
હાય,
શું કરો છો?
જીવતા
જીવતા છો? સરસ, તો સારું કહેવાય. લ્યો, અમારા બાઈક ખુલી ગયા. શું બનાવવા?
પુલાવ ચાલશે ને?
પુલાવ. ઓ હે, પુલાવ ઓકે, ચાલશે, કાંઈ વાંધો નહીં.
ભાખરી શાક કાંઈ નથી.
પુલાવ છે ને, બસ.
એકલા ભાત જ બનાવ્યા. બે શબ્દ બોલવા હોય તો શું બોલવું? હજી બોલજો.
સાખ્યા પછી આપણે બે શબ્દ બોલીએ અને તે પેલા કા બોલીએ આપણે, કઈ કહીશ કોઈ તો.
એ ભોલાની ખાવાનું શરૂ કરે ને તો જીમ આપણે
કાલ કઢી કેવી મસ્ત થઈ હતી, નહોતી થઈ હારી?
મસ્ત બનાવી.
તો હા, એવું એમ ને.
आज सास का डिपार्टमेंट ले लिया है। હવે अब હવે રોજે રોજે अच्छा अच्छा खाना बनेगा ને.
બાગા બોલો, ઓ બગા,
યસ પતિદેવ.
હારી હારો બનાવજો પુલાવ મસ્ત, ચીકલા પડી જાય.
અરે નાખી આવો.
માડી જમી લીધું તમે? માડી બાકી છો જમવા?
ના ના, નહીં જઈમાં બાકી છે.
ઓકે, હા, અમે મોડા આવીએ કે નહીં એટલે ઓલો ગરમા ગરમ ખાઈ કે નહીં અમે એટલે.
આ રાંધાય છે ને. હા.
હવે આપણે હાથ પગ મોઢું ધોઈ લઈએ, બરાબર? પછી આપણે મળીએ ડાયરેક્ટ જબા. થઈ ગયો છે, મમ્મીને બોલાવા આવ્યો છે. હાલો મમ્મી, જમવા હાલો.
આ ફોન ચાર્જિંગમાં મૂકી દઉં.
એ હા, સબ ફોન ચાર્જિંગમાં મૂકીને હાલો જમવા. અમારે ભાઈને હજી દીવાબત્તી બાકી, મેં કરી નાખ્યા, પણ અમારા ભાઈને કામકાજ ચાલુ છે હજી. દીકુભાઈ, ઓ દીકુભાઈ, હાલો બેટા જમવા હાલો. મારે દીકો હાલો. હું કે હું કે છો?
ક્યાં છે બપોર બટેકા
અય, ક્યાં બોલે હો?
પુલાવ ભાત તૈયાર છે. શું તું કેવો બન્યો છે? સારો બન્યો ને? સાચું ને બટા? તો તને રોજ બનાવી દઈશ હો. આગી વઈ આવી આવી જા.
દીકુ.
હાલો તો પુલાવ પુલાવ કમ્પ્લીટ છે. બીજું શું છે?
રોટલો છે અને ગાંઠિયાનું શાક છે.
હા,
બટા ખમા બાપુનો અડધો ભાગ ભાંગી દેતો બાપ પપ્પાનો.
ગાંઠિયાનું શાક. ઓકે. અમાર સુતુબેને તો સ્ટાર્ટ કરી દીધું છે.
હા, એમ ભલે ને અડધો ભાંગી દે ને.
બહુ ભૂખ લાગી.
હે, બહુ ભૂખ લાગી.
બહુ મસ્ત બનાય.
એ કોડા તું?
હા, તો જો ડાયરેક્ટ કનેક્શન કરવા માંડ્યો પણ એમ હાલે.
કાકા, બહુ મસ્ત બનાય.
હા, બહુ મસ્ત બને તો વાંધો નહીં.
માં, હવે બીજું શું જોતું તમારે?
કમ કર્યો તો, કમ કર્યો તો,
રોટલો જોતો છે?
હા,
કમ કર્યો તો, કમ કર્યો તો.
તો બધા આવી ગયા છે, રેડી છે.
ભરત, જાવ તો માન દૂધ નહીં બે વસ્તુ લેવડાઈ આવો તો.
હાલો ચાલો તો આપણે જમી લઈએ. હું માને અંદર લઈ આવું. ચાલો તો બહુ જોરની ભૂખ લાગી છે એટલે આપણે તો જમવાનું સ્ટાર્ટ કરી દઈએ છીએ.
એ વાત હે ગુરુદેવી કોઈ.
અને અમારે ભાઈ પણ આવી ગયા છે.
હમ પપ્પા ક્યાં?
હા, આવે છે. અને પણ દહીં લેવા ગયા છે.
દહીં લેવા ગયા.
હા, એટલે આપણે શરૂ કરી દઈએ છીએ. બાપુજી આવે છે, દહીં લેવા ગયા છે, બરાબર.
ઓકે, ચાલો જમવા.
તો બાપુજી આવીને જોઈન કરી લે અમને, બાકી અમે જમવાનું સ્ટાર્ટ કરી દઈએ છીએ. તો આપણે જમી કરવીને આવી ગયા છીએ. હું શું બેન અહીં પર વહી આવ્યા છીએ અને હવે ઘડીક બેઠીએ બધા. હમણાં બધા અમારા મેડમજીની બધા વાસણ બાસણ ઉટકીને આવે પછી ઘડીક બધા બેઠીએ બેઠીએ પછી આજ તો બહુ થાકી ગયા એટલે પછી પાછા હુઈ જાઉં. બેસી જાય તો પાછું નક્કી નહીં કેટલું બેઠીએ, કા બેટા?
હા,
જોઈએ હવે.
ખાઈ ખાઈ લીધું હોય તો તો ખબર નહીં કેટલું બેસવી એમ કઈ ખબર ન હોય.
હા, એમ એટલે બેસવાનું થાય કદાચ થાકી ગયા હશે બધા તો પાછા હુઈ જાવ વહેલા હાર.
દાસ કાકા, એક વાત કહું?
હા,
તુલસી દીદી નહીં આવવાના.
હે તુલસી દીદી નહીં આવે તો તો બેહવાનું થાય નહીં બેટા?
તો
તો તો હમણાં અમારા મોટા ભાઈ ની આવવાના છે, ભાઈના બાબલા અમારે, તો પાછા બધા બેસીશું.
આવે તો આવે તો
હા, આવે તો ફાઇનલ નથી, અમારે સુતુબેન કહે છે.
આ હું ત્યાં ગઈ હતી ને તો મને કીધું તું કે.
તો આપણે રૂમમાં આવી ગયા છીએ અને બાર વાગી ગયા છે અને બધા ઘડીક મૂવી જોવા બેઠા હતા. આ ઘડીક એન્જોય કર્યો, બધા સાથે બેઠા, તે વ્લોગ ઉતારણો નહીં કાંઈ. તો હવે થાકી ગયા છીએ ને અમારા મેડમજી તો હમ હુઈ ગયા છે ક્યારના. એ તો બેઠા હતા ત્યારની ઊંઘતી જ હતી, તે એને હુવડાવી દીધી. અને અમે મમ્મી પપ્પા સુતુ વિજયભાઈ બધા અમે બેઠા હતા. તો ચાલો હવે હું રૂમમાં આવી ગયો છું અને હવે હુઈ જઈએ. તો ચલો, જય Bhavani, good night, sweet dreams, take care and bye bye.